નમસ્કાર મિત્રો મિત્રો તમે જિંદગીમાં તો ઘણા એમએલએ જોયા હશે, પણ ગોપાલ ઇટાલિયાની તો વાત જ અલગ છે. કેમ કે ગોપાલ ઇટાલિયા એક એવો એમએલએ છે કે ગમે એ જગ્યાએ એ ભળી જાય છે અને પહેલી વાર મેં તો એમએલએને મટકી ફોડતા જોયા છે, નહીં તો બધા સ્ટેન્ડ બાંધીને ઉપર ખુરશી ઉપર બેઠા હોય છે પાટલી વાળીને. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણા વિસાવદરના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાએ જન્માષ્ટમીના દિવસે માટલી ફોડી. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ગોપાલ ઇટાલિયા આમ જનતા સાથે કઈ રીતે રહે છે અને કેવો એમનો વ્યવહાર છે. તે લોકો સાથે ક્યારે હોય છે, જ્યારે લોકોને મદદની જરૂર હોય ત્યારે તે આવી જાય છે અને એમને જોઈને એવું લાગતું જ નથી કે ધારાસભ્ય હોય, એક આમ આદમીની જેમ એ રહે છે અને એમનો સ્વભાવ પણ સરળ છે. અને એમને માટલી ફોડીને કેટલો આનંદ થાય છે હું તમને આગળના વિડીયોની અંદર જે ક્લિપ બતાવું તેમાં જુઓ તમે કે કઈ રીતનો એમનો સ્વભાવ છે, તમને વિડીયોની અંદર જોવા મળી જશે. તો મિત્રો, તમને વિડીયો સારો લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.